ભારતના ચૂંટણી પંચ દ્વારા મતદાર યાદીની સુધારણા માટે ખાસ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે, જે અંતર્ગત આજે ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ અને આવતીકાલે એટલે કે ચોવીસ અગિયાર બે હજાર ચોવીસ રવિવારના દિવસોને ખાસ ઝુંબેશના દિવસો તરીકે જાહેર કરવામાં આવ્યા છે. એક એક બે હજાર પચીસના રોજ અઢાર વર્ષ પૂર્ણ થતા હોય તેવા લાયકાત ધરાવતા તમામ મતદારો, ખાસ કરીને અઢાર ઓગણીસ વયજૂથના તેમજ વીસથી ઓગણત્રીસ વયજૂથના અને અઢાર વર્ષથી ઉપરના કોઈપણ મતદારનું મતદાર યાદીમાં નામ ન હોય તેવા લાયકાત ધરાવતા મતદારો પોતાના વિસ્તારમાં આવેલ મતદાન મથકોએ પહોંચીને આ ઝુંબેશનો લાભ મેળવીને મતદાર યાદીમાં પોતાનું નામ નોંધાવી શકે છે, જે માટે વિશેષ ઝુંબેશ હાથ ધરવામાં આવી છે. ત્યારે આ બાબતે નાંદોદ તાલુકાના મામલતદાર દ્વારા પણ લોકોને ખાસ ઝુંબેશમાં સહભાગી થવા માટે અપીલ કરવામાં આવી છે.
ભારત ચૂંટણી પંચની સૂચના મુજબ મતદાર યાદી સુધારણા કાર્યક્રમ હાલ ચાલી રહ્યો છે અને તમામ મતદાન મથક પર બીએલઓ દ્વારા જે ખાસ ઝુંબેશના દિવસો નક્કી કરવામાં આવ્યા છે, આજે રોજ ત્રેવીસ અગિયાર બે હજાર ચોવીસ અને ચોવીસ અગિયાર બે હજાર ચોવીસના રોજ, જેમાં જેની જન્મ તારીખ એક એક બે હજાર સાત હોય છે એ ફોર્મ નંબર છ એમનું ભરા ભરાઈ શકે છે અને નામ કમી માટે ફોર્મ નંબર સાત, સુધારા માટે ફોર્મ નંબર આઠ તમામ મતદારો ભરી શકે છે. અને હાલ આજ રોજ તમામ બીએલઓ મતદાન મથક પર સવારે દસથી સાંજે પાંચ કલાક સુધી એમની ફરજ પર હાજર છે અને તમામ લોકોના ફોર્મ ભરવાની કાર્યવાહી ચાલી રહી છે. તો લોકોને મારી એટલી વિનંતી છે કે આ જે મતદાર યાદી સુધારણા કામ ચાલી રહ્યું છે એમાં આપ સહયોગ કરો અને આપના ફોર્મ ભરવાના બાકી હોય એ આપ ત્યાં જઈને ભરાવી શકો છો.